નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલ. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો મફત રાશન સાથે મળશે 1000 રૂપિયા. જો તમે ફ્રી રાશનના લાભાર્થી છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી છે, કારણ કે હવે સરકાર રેશન કાર્ડ ઉપર ઘઉં, ચણા, ચોખા જેવી ખાદ્ય ચીજ વસ્તુઓ જ મફત નહીં આપે, પરંતુ પ્રત્યેકને મિત્રો 1000 રૂપિયા આપવાની યોજના પણ મિત્રો બનાવી રહી છે. જો કે આવા લોકોને જ આ રકમનો લાભ મળશે જેમણે ઈ કેવાયસી કરાવ્યું છે. જો કે મિત્રો, આ માટે લાભાર્થીઓએ કેટલીક શરતો અને પૂરી તેને કરવી પડશે. મીડિયા અને રિપોર્ટ્સ અનુસાર મિત્રો, નવા વર્ષ પહેલાં આ રકમની પ્રાપ્તિની જાહેરાત થવાની સંભાવનાઓ છે. જો કે અત્યાર સુધી માત્ર સૂત્રોની ટાંકીને સમાચાર પ્રકાશિત કરવામાં આવ્યા છે અને સરકાર દ્વારા મિત્રો કોઈ પણ આની જાહેરાત પણ અત્યારે કરવામાં આવી નથી. સૂત્રો દ્વારા આ જાણકારી મળી રહી છે. તો શું મિત્રો, તમારું શું મિત્રો કહેવું છે આના વિશે કે 1000 રૂપિયાનો લાભ રાશન સાથે મળવો જોઈએ કે નહીં? અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી તમારો અભિપ્રાય જણાવી આપજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો 348 ખેડૂતોએ લીધો સહાયથી મોબાઈલ ફોન. જેમાં મિત્રો સરકાર મિત્રો ખેડૂતો માટે મોબાઈલ ફોનની યોજના પણ ચલાવે છે, જેમાં ખેડૂત ભાઈઓનું એવું કહ્યું છે કે આ યોજના અંતર્ગત મોબાઈલ મળતો જ નથી. તો સોમનાથ જિલ્લામાં મિત્રો વર્ષ 2023 અને 24માં જિલ્લાના મિત્રો 348 જેટલા ખેડૂતોએ સ્માર્ટફોનની ખરીદીનો લાભ મિત્રો મેળવ્યો છે, જેમાં ખરીદી ઉપર મિત્રો 20 લાખ રૂપિયા સુધીની વધુની મિત્રો સહાય પણ ચૂકવવામાં આવી હતી. સરકાર ખેડૂતોને મિત્રો મોબાઈલ ફોન ખરીદવા ઉપર 6000 રૂપિયાની મિત્રો સહાય પણ આપી રહી છે. જેમાં ગીર સોમનાથ જિલ્લાના મિત્રો સ્માર્ટફોન યોજનાના લાભાર્થીઓ ખેડૂત ભાઈઓએ મિત્રો આ અંગે જણાવ્યું હતું કે સ્માર્ટફોન દ્વારા બિયારણો અને પાકની રાખવાની કાળજી તે અંગે સચોટ માહિતી મળતી રહે છે. સ્માર્ટફોન થકી સરળતાથી તેની માહિતીઓ પણ મળે છે અને જો કયું બિયારણ વાપરવું, ખેતી કેવી રીતે, ખેતીની પદ્ધતિ શું છે તે પણ મોબાઈલ ફોનથી જાણવા મળે છે. તો ખેડૂતને સરકાર મિત્રો આપી રહી છે 6000 રૂપિયાની સહાય, જેમાં તમે પણ મિત્રો આ યોજનાનો લાભ લઈ શકો છો અને 6000 રૂપિયા તમને મિત્રો આમાં સહાય પેટે આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો શું જૂના પાન કાર્ડ બંધ થઈ જવાના છે? તેવા મિત્રો મોટા સમાચાર આવી રહ્યા છે કે જૂના પાન કાર્ડ બંધ થઈ જશે અને નવા પાન કાર્ડ આવવાના છે. તો શું જૂના પાન કાર્ડનો ઉપયોગ નહીં થાય? તેવા મિત્રો મોટા સમાચાર આવ્યા છે, જેની વિગતવાર માહિતી મેળવીએ તો કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવના જણાવ્યા મુજબ પાન કાર્ડનું નવું વર્ઝન એટલે કે પાન કાર્ડ 2.0 ફક્ત નવા ફીચર્સથી લેસ હશે. લોકોના પાન નંબરમાં કોઈ પણ ફેરફાર કરવામાં આવશે નહીં, નંબર એનો એ જ રહેશે. આ કાર્ડ એક ક્યુઆર કોડ તેમાં મિત્રો આપવામાં આવશે, જેમાં ટેક્સ પર્પઝની તમામ જાણકારીઓ હશે. ક્યુઆર કોડવાળા નવા પાન કાર્ડથી ટેક્સ ભરવો, કંપનીનું રજિસ્ટ્રેશન કરવું, બેંકમાં ખાતું ખોલાવવું જેવા કામો સરળ પણ બની જશે. અને સવાલ મિત્રો એ રહ્યો કે શું તમારું જૂનું પાન કાર્ડ બંધ થઈ જવાનું છે? તો મિત્રો ના, જૂના પાન કાર્ડને અપગ્રેડ કરવા માટે નવા પાન કાર્ડ જારી કરવામાં મિત્રો આવી રહ્યા છે અને નંબરમાં તેનો કોઈ ફેરફાર કરવામાં આવશે નહીં. એટલે તમારો પાન નંબર એનો એ જ રહેવાનો છે. એટલે તમારું પાન કાર્ડ જૂનું પણ ગમે ત્યાં તમે યુઝ કરી શકશો. જો પાન નંબર એનો એ જ રહેવાનો હોય તો સ્પષ્ટ છે કે જૂના પાન કાર્ડ બેકાર થવાનો કોઈ સવાલ ઉઠતો જ નહીં મિત્રો. અશ્વિની વૈષ્ણવના જણાવ્યા મુજબ તેમણે સ્પષ્ટ કહ્યું હતું કે જૂના પાન કાર્ડ અમાન્ય ગણાશે નહીં અને જ્યાં સુધી તમારા હાથમાં નવું કાર્ડ ન પહોંચી જાય ત્યાં સુધી તમે તમારા તમામ કામ જૂના પાન કાર્ડથી કરી શકશો મિત્રો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોની 100% લોન માફ થવી જોઈએ. જેમાં ગુજરાતમાં લાખો ખેડૂતો દેવાના ભારમાં ડૂબેલા છે અને ખેડૂતોએ 1 લાખ કરોડથી પણ વધારે રૂપિયાની લોન લીધેલી છે. ગુજરાત ઉપર મિત્રો 47.51 ખેડૂતોએ મિત્રો લોન લીધી છે. દેશના ખેડૂતોની વાત કરીએ તો મિત્રો દેશના 16 કરોડ ખેડૂતો ઉપર મિત્રો 21 લાખ કરોડ રૂપિયાનું દેવું છે. દેશમાં સૌથી વધારે દેવું રાજસ્થાનના ખેડૂતોની માથે છે અને રાજસ્થાનમાં મિત્રો 99.97 લાખ મિત્રો ખેડૂતોએ મિત્રો 1.47 લાખ કરોડ રૂપિયાથી વધારેની મિત્રો રૂપિયાની લોન લીધેલી છે. ખેડૂતોને લોન આપવામાં મિત્રો ખાનગી અને જાહેર ક્ષેત્રની બેંકો સૌથી વધુ મિત્રો આગળ છે. આખા ગુજરાતમાં મિત્રો ખેડૂતોનું દેવું મિત્રો જોઈએ તો 90.895 કરોડ રૂપિયા છે, જેમાં મિત્રો 34,000 ખેડૂતોનો સમાવેશ થાય છે. જ્યારે સરકારે મિત્રો 20થી 25 એવા ઉદ્યોગપતિઓ છે જેમના 8 લાખ કરોડ રૂપિયાના દેવા ભાજપ સરકારે મિત્રો માફ પણ કર્યા હતા. તો ખેડૂતોનું કેમ દેવું માફ થવું ન જોઈએ? ખેડૂતોનું પણ દેવું માફ થવું જોઈએ તેવી ખેડૂતો માંગણી કરી રહ્યા છે. ઘણી વખત ખેડૂતો દ્વારા અને કિસાન સંઘ સમિતિ દ્વારા મિત્રો દેવા માફીની માંગણીઓ પણ કરવામાં આવે છે. જ્યારે હવે જોવાનું એ રહ્યું છે કે શું આ વર્ષે પણ રાજ્યમાં ભાજપની સરકાર તો બની જ છે, મોદી સરકાર છે, તો ખેડૂતોને સાથ આપશે કે નહીં, ખેડૂતોનું દેવું માફ કરશે કે નહીં? આના વિશે મિત્રો તમારું શું કહેવું છે કે ખેડૂતોનું ખરેખર દેવું માફ થવું જોઈએ કે નહીં? અમને મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગાત્રા થીજવટી ઠંડી અને મિત્રો કમોસમી વરસાદને લઈ મોટી આગાહીઓ કરવામાં આવી ગઈ છે. જેમાં મિત્રો ગુજરાતમાં હવે પવનના સુસવાટા ઠંડીનું જોર પણ વધી રહ્યું છે. જેમાં રાજ્યના અનેક વિસ્તારોમાં મિત્રો લઘુત્તમ તાપમાનનો મિત્રો પારો 15 ડિગ્રીથી નીચે પણ જઈ રહ્યો છે. ત્યારે હવામાન નિષ્ણાત મિત્રો અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર મિત્રો ગુજરાતના વાતાવરણ અંગે અનેક આગાહીઓ પણ મિત્રો કરી હતી. તેમણે મિત્રો જણાવ્યું હતું કે રાજ્યમાં વાદળછાયા વાતાવરણ સાથે મિત્રો કમોસમી વરસાદ થવાની અને ગાત્રા થીજવતી ઠંડી પડવાની પણ સંભાવનાઓ છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે મિત્રો ન્યૂઝ 18 ગુજરાતી સાથે મિત્રો વાતચીત કરતા જણાવ્યું હતું કે આગામી 72 કલાકમાં મિત્રો ગુજરાતના ભાગોમાં મહત્તમ તાપમાન ઘટી શકે છે. 17થી મિત્રો 26 ડિસેમ્બરના દિવસમાં મિત્રો ઠંડી ગાયબ થઈ જાય તેવો મિત્રો અહેસાસ થશે. જ્યારે મિત્રો હવામાન નિષ્ણાંત પટેલે આગળ વાત કરતા જણાવ્યું કે આગામી 72 કલાક ગુજરાતના ભાગોમાં મહત્તમ તાપમાન વધી શકે છે. 17થી મિત્રો 26 ડિસેમ્બરમાં ઠંડી મિત્રો ગાયબ થઈ જાય તેવો પણ અહેસાસ થશે મિત્રો, તેવું અંબાલાલ પટેલે આગાહી કરીને જણાવ્યું હતું. આગળ મિત્રો વાત કરીએ તો બરફના તોફાનો પણ આવશે, કમોસમી વરસાદ આવશે મિત્રો, જેમાં આગાહી કરતા અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે જાન્યુઆરીથી શરૂઆતમાં મિત્રો વાદળછાયું વાતાવરણ અને વરસાદી છાંટા થવાની મિત્રો શક્યતાઓ રહેવાની છે. 14 જાન્યુઆરી બાદ હવામાનમાં મિત્રો મોટા પલટાઓ આવવાના છે. ઉત્તરના ભાગોમાં મિત્રો બરફના તોફાનો આવશે, કમોસમી વરસાદ અને ગુજરાતના ભાગોમાં મિત્રો વાદળછાયું વાતાવરણ અને કમોસમી વરસાદ થવાની અંબાલાલ પટેલે મિત્રો આગાહીઓ વ્યક્ત કરી. આગળ મિત્રો જણાવ્યું કે નબળા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના આવવાના કારણે મિત્રો સૂર્યપ્રકાશ સીધો જમીન ઉપર આવતા દિવસનો ભાગ તપતા દિવસે મિત્રો ગરમી રહેશે. સવારના ભાગોમાં મિત્રો ઉત્તર ગુજરાતના ભાગોમાં નીચું તાપમાન રહેવાની શક્યતાઓ છે. તેમણે મિત્રો વધુમાં જણાવ્યું કે બંગાળની ખાડીમાં 26 ડિસેમ્બર બાદ મિત્રો એક લો પ્રેશર બનવાનું છે, જેના કારણે અરબ સાગરના મિત્રો ભેજના કારણે 26 ડિસેમ્બરથી મિત્રો જાન્યુઆરીની શરૂઆતમાં વાદળછાયું વાતાવરણ રહેશે અને મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે તો તેની અસર લાંબા ગાળે મિત્રો ગ્લેશિયર પીગળવાની શક્યતાઓ રહેશે, જેના કારણે મિત્રો હિમાલયમાંથી નદીઓ ઉપર તેની મિત્રો અસર પડે છે, જેના કારણે મિત્રો વધુ ઠંડી પડશે તેવું મિત્રો અંબાલાલ પટેલે જણાવ્યું. તો સાચવજો મિત્રો તેવું પણ કહી રહ્યા છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.